વાગર્થવિવ સંપૃક્તૌ વાગર્થં પ્રતિપત્તયે. જગતઃ પિતરૌ વંદે પાર્વતી પરમેશ્વરૌ. મળી હેમ આશીષ નરસિંહ મીરા, થયા પ્રેમ ભટ્ટને અખો ભક્ત ધીરા. પૂજી નર્મદે કાંત ગોવર્ધને જે, સજી નાનલે કલ્પના ભવ્ય તેજે. ધ્રુવા સત્ય સાથી અહિંસા સુહાતી, નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી, નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી. મુરબ્બીઓ, મિત્રો, મહેમાનો અને જેના સેન્ટરમાં, જેના કેન્દ્રમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે એ આપ સૌ વિદ્યાર્થી મિત્રો. આદરણીય આપણા આજે મુખ્ય અતિથિ વંદનાબેન વિઠલાણી છેક બોરીવલી રહે છે અને કાર્યક્રમ બિફોર ટાઈમ આવી ગયા છે, એટલે આપણે એમને ખાસ વધાવીશું. વંદનાબેન વિઠલાણી. ટીવી સિરિયલો પાર વગરની, થિયેટર, ગુજરાતી થિયેટર ઘણા એમનાથી પરિચિત છે. આ સાથે આદરણીય ડૉક્ટર પ્રોફેસર કિશન પવાર, આપણા પ્રિન્સિપાલ. તમને ઘણાને ખબર નહીં હોય મિત્રો કે આજે વંદનાબેનની બાજુમાં આપણા પ્રિન્સિપલ બેઠા છે, એ પણ થિયેટરની લાઇનના છે, ફિલ્મની લાઇનના છે. એમણે દિગ્દર્શન કર્યું છે, એમણે એક્ટિંગ કરી છે, એમણે લેખન કર્યું છે. તો આજે યોગાનુયોગ એવો છે કે થિયેટર, ફિલ્મ અને આ સાંસ્કૃતિક કાર્યક્રમ, નૃત્ય હોય, સ્ટ્રીટ પ્લે હોય કે નાટક હોય. આદરણીય વાઇસ પ્રિન્સિપલ સત્યવાન સર અને છેલ્લા 12 વર્ષથી કે 15 વર્ષથી જે ગુજરાતી ભાષા માટે લોહી પાણી એક કરી રહ્યા છે અને ગુજરાતી સ્કૂલોમાં સંખ્યા વધી છે, એનું કારણ ભાવેશભાઈ અહીંયા મહેતા ઉપસ્થિત છે.
ભાવેશભાઈ, આપનું કોલેજમાં ફરીથી સ્વાગત કરીએ છીએ. આપ તો ઘણું બધું કહેવાનું હોય ભાષા અને સાહિત્ય માટે, પણ પાંચેક મિનિટમાં, ત્રણેક મિનિટમાં મારી વાત પૂરી કરીશ કે આ એક જ એવી કોલેજ છે મુંબઈમાં, આ એક જ સોમૈયા આપણી કોલેજ, કે જે સોમૈયા કોલેજ જે કહીએ છીએ, આ એક જ એવી કોલેજ કે જેમાં સૌથી વધારે આખી મુંબઈમાં નહીં, હું કહું છું આખા ગુજરાતમાં સૌથી વધારે જે ગુજરાતીના કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય, જો સ્ટુડન્ટ્સની પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે જો કાર્યક્રમ થતા હોય તો એ આ માત્ર ને માત્ર કે જે સોમૈયા કોલેજ આ છે. સૌથી વધારે કાર્યક્રમ સાહેબ, દર 15-20 દિવસે એક મહિનામાં એક કાર્યક્રમ થાય છે. આ ગુજરાત કલ્ચરલ ફોરમ છે આપણું ગુજરાત, અહીંયા કે જે સોમૈયા, એને પેરેલલ અમારા ગુજરાતી સાહિત્ય મંડળ જીએસએમ ચાલે છે, પેરેલલ છે. એટલા બધા કાર્યક્રમોની ભરમાર. અને એનું કારણ હું તમને કહું, એનું કારણ કે આ પ્રીતિબેન દવેની નિષ્ઠા, ખંત, ચીવટ. અને ભલે તમે ઓછી તાળી પાડો કે વધારે પાડો, પણ સાગર ચોટેલિયા એની કર્મનિષ્ઠા, પરસેવો પાડતી જ્ઞાન નિષ્ઠા સાગરની, આ બંનેનો યોગ થયો છે. અને ઓફકોર્સ સુધાબેન વ્યાસને તો યાદ કરવા જ જોઈએ અને બીજા બધા ઘણા મિત્રો અહીંયા ઉપસ્થિત છે. તો આ સોમૈયા કોલેજનો ગુજરાતી વિભાગ એટલા માટે ધમધમે છે, એટલા માટે થનગને છે, કારણ કે માત્ર સાગર અને પ્રીતિબેન નહીં, પણ તમે જે બધા છો વિદ્યાર્થીઓ, પવાર સર लास्ट 13 साल से, 13 ईयर से कंटिन्यूसली KES college, Shroff college Kandivali की विनिंग ट्रॉफी हमारे स्टूडेंट लेके आते हैं कंटिन्यूसली। एक भी साल ऐसा नहीं है कि विनिंग ट्रॉफी नहीं मिली। તો એનું કારણ તમે બધા વિદ્યાર્થી, તમારો ઉત્સાહ હું જોઉં છું, તમારો થનગનાટ જોઉં છું, ત્યારે મને એમ થાય છે કે આ સોમૈયા કોલેજ આ એક દિવસ એવી ઊંચાઈ સર કરશે કે ગુજરાતી ભાષાને આપણી આખી ગીરવાણ ભારતી, આપણી સંસ્કૃતિ આખી ઊંચી આવશે. અને હવે છેલ્લે આપણે એવો મને કોઈ પ્રશ્ન પૂછ્યો કે what is art, કલા એ શું છે? તમે બધા જ કલાકારો છો અત્યારે અહીંયા બેકસ્ટેજ પર, અત્યારે 40-50 જણા પાછળ ઊભા છે બેકસ્ટેજ પર. આ કલા એ શું છે? તો આ સંસ્કૃતમાં છે કે સાહિત્ય સંગીત કલા વિહીના સાક્ષાત પશુ તુચ્છ વિષાણહીના. સાહિત્ય, સંગીત અને કળા વગરનો માણસ એ ખાલી પૂછડું જ નથી એને, એ તો પૂંછડા જેવા ગણાય. એટલે સાહિત્ય, સંગીત ને કલા એ જીવનને, આપણા જીવનને જીવંત રાખે છે, લાઈવ રાખે છે. અને કલા એ દિને દિને નવમ નવમ, કલાકાર રોજ નવો બની જાય છે. જેમ સૂર્ય રોજ નવો ઉગે, પુષ્પો રોજ નવા ઉગે, ચંદ્ર રોજ નવો ઉગે, એમ કલાકાર રોજ નવો નવો થતો જાય છે, રોજ નવો બને છે. કુંતક નામના એક આચાર્ય થઈ ગયા સંસ્કૃત સાહિત્યમાં, આચાર્ય કુંતક. એમણે કીધું શબ્દાર્થ સહિતો વક્ર વ્યાપારશાલિની બંધો વ્યવસ્થિતો તદ્વિદ આહલાદકારિણી.
આ શબ્દ અને અર્થ, શબ્દાર્થ સહિતો, શબ્દાર્થ સહિતો વક્ર વ્યાપારશાલીની. આ જે સાહિત્ય છે એ સીધી ગતિમાં નથી ચાલતું, એનો વ્યાપાર, એની પ્રક્રિયા, એની પ્રોસેસ એ વક્ર હોય છે. સીધી સીધું ચાલે, ઇકોનોમિક્સ, સોશિયોલોજી, સાયકોલોજી બધા સીધા સીધા ચાલે. જ્યારે સાહિત્ય એવું છે કે સીધી ગતિમાં ના ચાલે. એક થિયરી છે ડીકન્સ્ટ્રક્શન થિયરી, પોસ્ટ મોડર્નમાં, સાહેબને ખબર, જે કન્સ્ટ્રક્ટ કરેલું હોય પરંપરા એને તોડી નાખે સાહિત્યકાર, એને કંઈક નવું રચે. તો આ વક્ર વ્યાપારશાલિની બંધો વ્યવસ્થિતો, અને સાહિત્યકાર જે આ જે આખી જે શબ્દ છે કે આખી સૃષ્ટિ છે એને પોતાના બંધનમાં લઈ લે, પોતાના પોતાના બાહુમાં લઈ લે અને એક નવી નવી દુનિયા રચે, નવી સૃષ્ટિ. साहित्यकार जो है वो ये वास्तव का रूपांतर करके नया सृष्टि की रचना करता है, नई सृष्टि की। कोई भी कलाकार नई सृष्टि की रचना करता है, इसलिए तो कला हमको पसंद है। તો આ બંધો વ્યવસ્થિતો તદ્વિધ આહલાદકારિણી, અને સાહિત્ય આહલાદ આપે છે, આનંદ આપે છે. એટલે ઉપનિષદમાં કીધું, હૃદયેન જાનાતિ સત્યમ હૃદયેન હિ સત્યમ એવ પ્રતિષ્ઠિતમ. સાહેબ, અત્યારે આખી દુનિયા બુદ્ધિથી સત્યને પામવાના પ્રયત્નો કરે છે. આખી દુનિયા, સાયન્સ કહો કે કોમર્સ કહો, બુદ્ધિથી જ. પણ સાહિત્ય આજે ઉપનિષદ, તૈત્તિરીય ઉપનિષદ में बोला है कि सत्य को जानना है तो हृदय से जानो। હૃદય જાનાતિ સત્યમ, હૃદયને સત્યમ પ્રતિ, હૃદયમાં સત્ય પ્રતિષ્ઠિત છે. અને એમ પણ કીધું સાહિત્યમાં, સંસ્કૃતવાળા કોઈ બેઠા, રસો વૈ સહ રસ એવાયમ લબ્ધ્વા નંદી ભવતી. જો પરમ તત્વ એ રસ સ્વરૂપ છે, પરમ તત્વ એ રસ સ્વરૂપ છે અને રસ છે એનાથી માણસ પરમ આનંદને, પરમ બ્લિસ, જે અંગ્રેજીમાં બ્લિસ કહે છે, એ આનંદની પ્રાપ્તિ કરે છે. ઘણું બધું યાદ આવે છે, પણ મારે આ આમને જોવા છે, વિદ્યાર્થીઓનું પરફોર્મન્સ જોવું છે અને વંદનાબેન વિઠલાણી આપણા આજે તતી છે, એમને આપણે સાંભળવા છે, પવાર સરને સાંભળવા છે. એટલે હું અહીંયા મારી વાત પૂરું કરું છું અને ફરીથી આ વિદ્યાર્થીઓ માટે જેણે ખૂબ મહેનત કરી છે, છેલ્લા એક મહિનાથી મહેનત કરે છે, એ વિદ્યાર્થીઓ માટે ફરીથી જોરદાર તાળીઓ. જગતના ઘાવ સામે તું અડગ થઈને રહે બેફામ, કે પર્વતને કોઈ પથ્થર કદી વાગી શકતો નથી. પર્વતને કોઈ પથ્થર કદી વાગી શકતો નથી. અને આ એક શેર છે બેફામનો, ગઝલનો, એ વંદનાબેનને અર્પણ કરું છું. કવિ છું હું, કવિ છું હું, બધાને કાજ મારે જીવવાનું છે. કવિ છું હું, બધાને કાજ મારે જીવવાનું છે. બધાના દર્દ મારા છે, બધાના દર્દ મારા છે ને મારું આ દિલ બધાનું છે. હવે તમને ખબર જ છે, વિદ્યાર્થીઓ બેઠા છે કે મંત્રી કોણ બને, સહમંત્રી કોણ બને, છતાં મારે જાહેરાત કરવાની છે.
કોણ હશે મંત્રી, બોલો તો?
ઓકે, બસ આપણે સમય. મંત્રી તરીકે જાહેરાત થાય છે હેતવી સત્રા. હા.
હવે સહમંત્રી જોઈએ.
આ મંત્રીનો તાજ છે ને બહુ કાંટાળો હોય છે. અત્યારે જેટલું હસવું એ હસી લે, પછી આખું વરસ ખબર પડવાની છે.
આ હેતવી મંત્રી છે. ભલે તમને દેખાય છે નાની ને બટકી, પણ એ કામ બહુ જે દારાસિંહ પણ ના કરે.
મોટું.
પેલા ફોગટ કાલે કોણ ફોગટ આઉટ થઈ ગયા ને પેલા ઓલિમ્પિકમાં, એના કરતાં પણ વધારે કામ કરે છે.
વિનેશ ફોગાટ.
હવે.